Ahmedabad લાંભા ઇન્દિરાનગરમાં લાંબા સમયથી પાઇપલાઇન તથા ગટરની સમસ્યા યથાવત, આવેદનપત્ર અપાયું. Ahmedabad શહેરના લાંભા વોર્ડના ઇન્દિરાનગર વિસ્તારમાં ઘણા સમયથી પાઇપલાઇન તથા ગટરની સમસ્યાઓનો સામનો ત્યાંના રહીશો કરી રહ્યા છે, ત્યારે હવે લોકોએ આ સમસ્યાથી તોબા પુકારી છે અને મણિનગરના કોર્પોરેશનના અધિકારીઓને સમસ્યાનું સમાધાન કરવા લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવવાની માંગ. ચોમાસા ઋતુ ચાલુ થવાનો સમય આવ્યો હોવાથી રોગચાળો ફેલાવાનો પણ ભય લોકોને સતાવી રહ્યો છે. હવે કોર્પોરેશન આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવે તેવી સ્થાનિક લોકોએ માંગણી કરી હતી. અન્યથા જો આ સમસ્યાનું સમાધાન તાત્કાલિક ધોરણે નહીં આવે તો આવનારા સમયમાં તમામ સ્થાનિકો સાથે મળીને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. ગટર ઉભરાતી હોવાથી ગંભીર રોગચાળો ફેલાવાની શક્યતા. ઇન્દિરાનગરના રહેવાસી કલ્પેશ પરમારે સત્ય ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગટર લાઇન વારંવાર ઉભરાતી હોવાથી સ્થાનિક રહીશોને ગંભીર રોગનો ભોગ બનવાની શક્યતા રહેલી છે, તો ગટરની નવી પાઇપલાઇન અને નવી ચેમ્બર નાખી આપવા તથા નવા કનેક્શનમાં જોડાણ કરી આપવા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને તાકીદે પગલાં લેવા અને આ બાબતે ખાસ ધ્યાન દોરવા મહેરબાની સાથે વિનંતી કરી છે. આ બાબતે વારંવાર રજૂઆત અને અરજીઓ આપવા છતાં કોર્પોરેશન કે તંત્રના અધિકારીઓ ધ્યાન દોરતા નથી. તેમણે વધુમાં જણાવ્યું કે આગામી સમયમાં ચોમાસાની શરૂઆત થવાની શક્યતા છે, તો ચોમાસામાં ભારે અને સામાન્ય વરસાદમાં ગટરો ઉભરાવાની શક્યતા છે. તેવા સમયે રોગચાળો ફાટી નીકળે અને અમુક સામાન્ય નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા તેવા સંજોગોના લીધે ના છૂટકે અમારે ફરિયાદ કરવાની ફરજ પડી રહી છે. જો આગામી એક સપ્તાહમાં કામગીરી કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે આ બાબતે દાણાપીઠ મ્યુનિસિપાલિટી કચેરી ખાતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની રહેશે. Satyaday news, Vinod Parmar, Ahmedabad.
રોજિંદા ઉપયોગમાં તથા પીવાનું આ જ પાણી. આ પાણી આપણે ઉપર લઈ જઈશું, સાહેબને કહીશું અને જે પણ સ્ટાફ છે કે એક એક પવાલી પીને બતાવો. તમે પીતા હોય તો અમને વાંધો નથી, આ તો ઘરના કપડાં ધોઈ બતાવવાના છે. કોઈ રેડી નહીં થાય. કેમ રેડી નહીં થાય? આ ગટરનું પાણી, એ અધિકારી છે, ક્લાસ 1 ઓફિસર છે, હે, એટલે એમને આ પાણી ઉપયોગમાં ના લઈ શકીએ. આપણા સામાન્ય જનતા છીએ, ગરીબ છે, એટલે આપણને જેમ દહેડો કરવો એમ આપણને કરવાનો, એવું ચલાવી લેવામાં નહીં આવે. ભારત દેશના બંધારણ દ્વારા આ દેશ ચાલે છે અને આના દ્વારા તમને નોકરી મળી છે. Ahmedabad મહાનગરપાલિકા કહેવાય. મહાનગરપાલિકામાં ખારકુવા બેન છે. ખારકુવા બેન હોવા છતાં પણ જો લાંબા વિસ્તારમાં આ ખારકુવા આવેલા છે, આ વાતની જાણ સ્થાનિકો દ્વારા, આગેવાનો દ્વારા વારંવાર આ ઓફિસર કરવા છતાં પણ જો આમને આ કામગીરીનું સોલ્યુશન ન લાવતા હોય તો હું સમજુ છું ભારત દેશમાં આપેલા મૂળભૂત અધિકાર, જીવન જીવવાનો, સ્વચ્છ વાતાવરણમાં રહેવાનો, પર્યાવરણમાં રહેવાનો, તેમનો બંધારણમાં આપેલા અધિકારનો ભંગ આ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. હવે ફક્ત વાત આ વિસ્તારના ગટરના પાણીની નથી, આનાથી વોટર ડિસ્ટ્રીબ્યુશન જે સિસ્ટમ કહેવાય, આપણી જમીનની અંદર લેન્ડમાં નીચે પાણી થતું હોય, આનાથી પાણી, આ ગટરવાળું પાણી નીચે ઉતરે, ક્યાંક ને ક્યાંક આપણી જમીનને નુકસાન થાય છે, નીચેના પાણીને નુકસાન થાય છે, તો આખા પર્યાવરણને ડિસ્ટર્બ કરવાનું કામ દક્ષિણ ઝોન એએમસી ઓફિસના અધિકારી ડીવાયએમસી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. વધુમાં એક અહીંયાના જે સાહેબ છે, સાહેબનું નામ શું હતું ભાઈ?
નહીં, નીતિન ડામોર સાહેબનું એવું કહેવું છે કે ખારકુવા ક્યારેય બંધ નહીં થાય, થાય એ કરી લો, એવું સ્થાનિક લોકોનું કહેવું છે.
નીતિશ ડામોર.
શું કહે છે સાહેબ, જરા કહો તો.
નીતિશ ડામોર કઈ છે, એન્જિનિયર સાહેબ છે, બરાબર. ત્યાં અમે મળવા માટે આવ્યા હતા અમારી સમસ્યા માટે, બરાબર. એમણે કીધું કે આ ખાડકો આજે બની છે, કાલે બની છે, તમે ખાલી કરી લો, જાઓ. આવી એમને વાત કરી છે.
એમને કહેવાનું કે સાહેબ, તમને એવો તો કયો સત્તાનો નશો છે, કાં તો એવી તો તમારી કઈ સત્તા છે કે તમે સ્ટ્રેટ ફોરવર્ડ કહી દો છો કે આ કામ નહીં થાય. જ્યારે રાજકીય માણસોને પણ, આજુબાજુના કોર્પોરેટર, ધારાસભ્યને પણ કહું છું, જ્યારે તમારે વોટની જરૂર હતી, ઘરે ઘરે ગયા છો વોટ લેવા માટે, તો આ લોકોની તમને પરિસ્થિતિ તમને દેખાતી નથી? શા માટે ફક્ત વોટના ટાઈમે જ આ લોકોનો ઉપયોગ કરવો છે કે વોટ મળ્યા અમે જીતી ગયા શાંતિ? શું આના માટે આપણે વોટ આપેલો છે? તો આના માટે જવાબદાર ત્યાંના કોર્પોરેટરો, ધારાસભ્યો પણ છે. આના માટે કોર્પોરેટર આપણે જે ટેક્સ ભર, એક મિનિટ બેન સાંભળો, આના માટે જવાબદાર એએમસી તો છે જ, આના માટે જવાબદાર એએમસી દક્ષિણ ઝોન તો છે જ, પણ તેની સાથે સાથે તેના કોર્પોરેટરો, ધારાસભ્યોની પણ પ્રાથમિક જવાબદારી બને છે કે આ પરિસ્થિતિ ખબર હોવા છતાં પણ એમને આ ખડા કાન કર્યા, એમને આ ખડા કાન કર્યા. તો તમામ લોકોને આપણા વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, અત્યારે આવેદનપત્ર આપીશું, 7 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ કે 7 દિવસની અંદર જો આ કામગીરીનું સોલ્યુશન કરવામાં નહીં આવે, જો આના માટે ડગલા માંડવામાં નહીં આવે, તો દાણાપીઠ મેયર ઓફિસ, મ્યુનિસિપલ ઓફિસ છે ત્યાં ધરણા કરવામાં આવશે, ત્યાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી અહીંયાના ડીવાયએમસી સાહેબની રહેશે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવી. કલ્પેશ પરમાર, પ્રમુખ, જનતા સેના Gujarat. આ લાઈવ કરો અહીંયા.
આપણે પશ્ચિમ ઝોનની ઓફિસ ડીવાયએમસીના ત્યાં આવેલા છે. સાહેબ, મણિનગરના લાંભા વોર્ડની અંદર જે ખારકુવા મુક્ત Ahmedabad ની વાતો ચાલી રહી છે ખોટી, એ ખારકુવા બંધ કરવા માટે અને ગટરની કોઈ સુવિધા નથી. આ બાળકો નાના નાના, બેટા એક મિનિટ આવજો, આ નાના નાના બાળકો બીમાર પડી રહ્યા છે, કોલેરા થઈ રહ્યા છે અત્યારે હાલ આ ગરમીમાં 47 ડિગ્રી ગરમીની અંદર. પેલા માસીને કેન્સર છે તો પણ આ લડતમાં લડવા માટે એમને આવેલા છીએ. આ ગટરનું પાણી ત્યાં માસી આ બતાવો તમે ઢોળીને અમને, એક મિનિટ બતાવો તમે, આ બેન આ પાણી ઢોળીને બતાવો તો.
થોડી બતાવો પાણી.
અહીંયા આ કોર્પોરેશનની ઓફિસ આગળ આપણે છીએ. આ ગટરનું પાણી જુઓ તમે. આ ડીવાયએમસી સાહેબને કહે છે કે આવા પાણીમાં પબ્લિક રહેવા માટે મજબૂર થઈ ગઈ છે. આ બસ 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 બસ, આ ગટરના પાણીમાં પબ્લિક રહેવા માટે મજબૂર થઈ ગઈ છે.
આ પાણી ઉતારો, ગટરનું પાણી.
આ સાહેબને ના ઉપર અમને જોડે લઈ જવાનું છે, સાહેબને બતાવવાનું છે આપણે કે સાહેબ આ પાણીમાં રહેવા માટે પબ્લિક જનતા મજબૂર થઈ
આપણે અત્યારે ઉપર લઈ જવાનું છે, ક્યાં લઈ જવાનું છે?
હિલા કે ડાલો, હિલા કે.
ગઈ છે, તમારા પેટનું પાણી નહીં હલતું. ડીવાયએમસી સાહેબને પેટનું પાણી, રસ્તા જામ કરી દઈશું, એક અધિકારીને બહાર નીકળવા નહીં દઈએ. કાન ખોલીને સાંભળી લેજો, ડીવાયએમસી સાહેબ સાંભળતા હોય ને તો ગેટની બહાર નીકળવા નહીં દઈએ તમને.
અહીંયા સાંજે સુધી, રાત્રે સુધી જેટલા વાગે નહીં મળો.
DYMC!
DYMC! DYMC! DYMC!